ahmedabadમાં અસામાજિક તત્વોને જાણે પોલીસનો કોઈ જ ડર ના હોય તે રીતે પોતાની દાદાગીરી કરતા નજરે પડી રહ્યા છે. સામાન્ય જનતાને ડરાવતા ધમકાવતા નજરે પડી રહ્યા છે, જેને કારણે શહેરમાં અરાજકતાનો માહોલ ઊભો થઈ રહ્યો છે. ત્યારે વસ્ત્રાલ વિસ્તાર ફરી એકવાર અસામાજિક તત્વોના આતંકનો શિકાર બન્યો છે. વસ્ત્રાલમાં કેટલાક અસામાજિક તત્વોએ લાકડી અને તીક્ષ્ણ હથિયારોથી રસ્તાને બાનમાં લઈ લેતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. ઘટનામાં બે ગ્રુપ વચ્ચેની અંગત અદાવત મુખ્ય કારણ હોવાનું પ્રાથમિક માહિતીમાં સામે આવ્યું છે. પંદરથી વીસ લોકોના ટોળાએ શાશ્વત બે સોસાયટીના પાર્ક કારોમાં તોડફોડ કરી, ત્યારબાદ બદમાશો ત્યાંથી ફરાર થયા હતા. મોડી રાત્રે ગાડીઓમાં તોડફોડની ઘટનાથી સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. આ ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસની ટીમ સ્થળે પહોંચી હતી. આ મામલે પોલીસ ત્વરિત પગલાં લે અને આરોપીઓને ઝડપી કડક કાર્યવાહી કરે તેવી માંગ સ્થાનિકોએ ઉચ્ચારી છે.